નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર ખાવડાના રાજકીય આગેવાન જુમા અલી મામદ સમાના પુત્ર અભન ઉપર ખાણ ખનિજની ટીમની હાજરીમાં હુમલો ખાવડાના રાજકીય આગેવાન જુમા અલી મામદ સમાના પુત્ર પર કરાયો હુમલો ઈજાગ્રસ્ત અભન જુમા સમાને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયો ખાણ ખનીજની ટીમની હાજરીમાં પૂર્વ વિપક્ષી નેતાના પુત્ર અભન સમા પર હુમલો ખાણ ખનીજ વિભાગને બાતમી આપી હોવાની વાતે મનદુખ લગાડી માર મરાયો ખનીજ માફિયાઓ દ્વારા જાન લેવા હુમલો કરાતા ખાવડા પંથકમાં મચી ચકચાર ધ્રોબાણના કાસમ સિદ્દિક અને જુનસ હસન સમા નામના શખ્સ દ્વારા ધોકા વડે જાન લેવા હુમલો કરાયો ઈજાગ્રસ્તના વાહનમાં પણ તોડફોડ કરાઈ ધ્રોબાણાના કાસમ સિદ્દીક અને જુનસ હસન સમા સામે ખાવડા પોલીસમાં માર મારવા સંબંધે ફરિયાદ નોંધાઈ છે ખાવડા પંથકમાં બેફામ ખનીજ ચોરી થતી હોવાની અનેક ઉઠી ફરિયાદો સ્ટોરી રમેશ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ મારો નામ છે સમા અભન જુમા રહેવાસી રતળે ખાવડા ઘટનામાં બીજો કાય નાતો હું બોર્ડર બાજુ જતો હતો એટલે આગળ ખાણ ખનીજની ગાડી ઊભી હતી એટલે એને મને હાથ ઊંચો કર્યો એટલે મને ઓળખે છે મારી લીજ છે મારા બાપાના નામે ખાવડામાં એટલે એને મને ઉભો રાખ્યો કે અબનભાઈ કઈ બાજુ જાઓ છો એટલે હું બોર્ડરમાં જતો હતો એટલે કે પાણી હોય તો તમારી ગાડીમાં તો ભાઈ મારો તો રોજો છે ગાડીમાં હોય તો તમે લઈ લ્યો કદાચ હશે બોટલ બોટલ એટલે હું ઊભો હતો એનાથી વાતચીત કરી લગભગ પાંચ દસ મિનિટ ઊભો હતો એટલે આવ્યો કાસમ સિદ્ધિ ધોબાણાનું છે એ આવીને હું ડાયરેક્ટ ઘારોમાં ચાલુ થઈ ગયો મને બોલી ગારો મને કે તમારો ત્યાં શું છે કીધું ભાઈ હું બોર્ડર બોર્ડરમાં જાઉં છું બધા જાય છે એટલે મારો અંદર ગાડીઓ હાલે છે હું જાઉં છું માં કે બોર્ડર તારા બાપનું નથી તો બોર્ડર તો બધાની છોટ છે એટલે પછી ખનીજ ખાણ ખનીજ વાળા ઉભા હતા એટલે એને સીધો પોતાની ગાડીમાંથી ધૂકો કાઢ્યો એટલે છેડામાં પાઇપ ચડેલો હતો દુકા ઉપર સીધો મને માર્યો ધૂકો મારી અને એને સીધો કીધો કે આ ખાણ ખનીજના જે દલાલો છે એના કહેવાથી તમે ખાવડા આવો છો ચોકી નાખી છે એ આવવાના કારણે નાખ્યો છે કોઈ કીધું ભાઈ અમને અમને કહેવા નથી તો સરકારનો આદેશ છે એટલે અમે તો કામગીરી તો કરવી પડે બાકી ખાણ ખનીજની એની ગાડીઓ હાલે છે ખનીજમાં પથ્થર હોય કે રેતી હોય કે જે હોય પણ એને એવું થોડુંક મન દુઃખ થયો છે કે ખાણ ખનીજ વાળા જે આવ્યા છે એ અભનભાઈ જ અહીંયા ચોકી બોકી નાખાવી છે એટલે એ ચોરી કરતો હશે એટલે એને તકલીફ પડી હશે અને દસ પંદર એમની ગાડીઓ છે હાયવા દમફર એટલે ચોરી તો કરતો હશે તો જ એને મન દુઃખ થાય ખાવડામાં તો બીજા ઘણા છે આજે દસ દિવસ થાય એને નાખી છે કોઈ માણસ નથી બોલ્યો એને થોડોક એવો ડાઉન કર્યો એની ગાડી બંધ થઈ ગઈ મારી તો પોતાની લીજ છે એટલે હું કાયદેસર હલાવું છું વજન પ્રમાણે મારી ગાડી જાય છે કાયદેસર મારી રોલટી છે મારા બાપાના નામે લીજ છે એટલે હું તો પોતે કાયદે પ્રમાણે હલાવીએ છીએ એનું બધું ચોરાઈમાં માલતો હશે એટલે એની ચોરી હમણાં થઈ ગઈ બંધ ખાણખાની દ્વારા ચોવીસ કલાકમાં ખાવડામાં રહે છે પાંચ પાંચ ત્રણ ચાર પાંચ કિલોમીટર પહેલા એટલે એને એવું મન દુઃખ રાખી એટલે પછી ખાણખની દ્વારા જે એના એક બે ગાર્ડ હતા પછી એના ડ્રાઈવર હતા ખાણખનીનો એક ડ્રાઈવર હતો એમને મને ગાડીમાં બેસાડ્યો મારી તો શું ત્યારે તો હાલત ખરાબ થઈ ગઈ હતી એટલે એને એવું કીધું કે ભાઈ આજે તો ઠીક છે આમના લીધે તું બચી ગયો બાકી હું મૂકશું નહીં તમને એટલે એટલો મેં સાંભળ્યો પછી એની મેં ગાડી રવાની કરી એટલે મારી ગાડીમાં તોડફોડ બહુ કરી છે આગળના ભાગનું કાચ તોડી નાખ્યો છે સાઈડમાં કાચ તોડી નાખ્યો છે ગાડીનું એટલે પછી હું તો રવાનો થઈ ગયો આગળ મારો ડ્રાઈવર ઉભો હતો એને ડ્રાઈવર મને ખાવડા છીએ જ છીએ હોસ્પિટલમાં લઈ આવ્યો અને વહાંથી સીધો હું કે કે પટેલમાં હમણાં દાખલ છું અહીંયા પણ હજી મારી થોડોક તબિયત ઠીક છે પણ હજી ચક્કર બકર ને એવા હજી આવે છે મેન મેન એ જ છે બાકી બીજી મારી એનાથી કોઈ બોલાચાલી નથી ને એ ધોબાણાનું છે હું રતડિયાનું એટલે અમારાથી બીજું એનું કોઈ ના જૂનું એવું કોઈ મનડુખ છે ને એવું કાંઈ નથી મેન એ ખનીજ બાબત જ હતો તો સાહેબ હું બરાબર માણસ છું મારો બાપા સરપંચ છે આજે ઓછામાં ઓછા વીસ પચીસ વર્ષ થયા છે પછી મારા ઉપર એવો હુમલો કરે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે એ માણસો થોડોક માથા ભરે છે બધા ઠેકાણે દબાણો કરે ખાવડામાં એનું દબાણ છે ડિનારામાં છે ધ્રોબાણામાં છે પછી અમારી રતલે હાથમાં દબાણ કરીને બેઠા છે એટલે થોડાક માથે ભરા માણસ છે એ પોતે ધોબાણા નું એનું લગભગ બાપા સરપંચ છે કે એની મમ્મી મમ્મી સરપંચ છે દોબાણાના એટલે એ માથે ભર માણસ છે એટલે અમે બરાબર માણસ છીએ અમારા ઉપર એવું કરે છે તો પછી એ નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે જે એની કાયદે સરકાર વળી થાય એ બરાબર કરજો આપણી એટલી માંગ સોફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોફ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર પાવર બાય કેસી જ્વેલર્સ દર્શક મિત્રો આજે તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર